હું ભરત વાઘેલા, માજી સૈનિક, મારા મિત્રો સાથે અત્યારે અમે અહીંયા છીએ. અમે પહેલાં તો કેમોફ્લાય કરેલા છીએ કે જોઈ લો, અમે પોતે માજી સૈનિક દેખાઈએ એવી હાલતમાં નથી, કારણ કે અમે જ્યાં જ્યાં માજી સૈનિક દેખાઈએ છીએ ત્યાં અમને ડિટેન કરી નાખે છે. ગાડી ઉપરથી અમને એટલી દિલ ઉપર પથ્થર મૂકીને કહેવામાં આવે છે કે અમે ગાડી ઉપરથી આર્મી લખેલું હટાવી દીધું છે, કારણ કે જ્યાં આર્મી વાંચે છે ત્યાં પોલીસ અમને ડિટેન કરે છે.
શું શું મુદ્દા છે? થોડા બે ચાર મુદ્દા કોને જે તમારી માંગણી છે સરકાર સામે, જેને લઈને તમે લડી રહ્યા છો, એ પ્રશ્નો, એ મુદ્દાઓ શું છે?
બે ચાર મુદ્દામાં સાહેબ, સર સર ગુજરાત સરકારનો જે લેટેસ્ટ જીઆર છે બે હજાર અઢારનો, એ જીઆર પ્રમાણે અમને ક્લાસ વનમાં એક ટકો, ક્લાસ ટુમાં, ક્લાસ વન અને ટુમાં એક ટકો, ક્લાસ થ્રીમાં દસ ટકા અને ક્લાસ ફોરમાં વીસ ટકા અનામત અમારા માટે જગ્યાઓ રાખેલી છે.
એટલે આર્મીના જવાનો નિવૃત્ત થઈને પાછા આવે પછી કોઈ શિક્ષક બનવું હોય, તલાટી બનવું હોય, યુપીએસસી કરવી હોય, જીપીએસસી કરવી હોય તો એક્ઝામ આપી શકે છે. અને એ એક્ઝામમાં એમના માટે સરકારની પોતાની નીતિ પ્રમાણે, પોલિસી પ્રમાણે ચોક્કસ આરક્ષણ હોવું જોઈએ. એ નીતિ સ્પષ્ટ હોવા છતાં આ માણસોનું આટલું મોટું કોન્ટ્રીબ્યુશન છે દેશ માટે, એ છતાં આર્મીના જવાનોની તરફેણના આ જીઆરનું, આ પરિપત્રનું, આ નિયમનું પાલન થતું નથી, નોકરીમાં એમને અનામત મળતી નથી. એ મુદ્દા લઈને તમે બધા લડી રહ્યા છો. જી ભરતભાઈ,
લડી રહ્યા છે. જી. એના પછીનો મુદ્દો છે કે સાહેબ, જીવન નિર્વાહ માટે સાહેબ જે જમીન મળતી હતી સાથની એ બી નથી મળતી સાહેબ. પ્લોટ માટેની જે જમીનની માંગણી હતી એ બી નથી મળતી. જે બીજા રાજ્યોમાં સાહેબ જે શહીદ થઈ જાય જે દેશ માટે દુશ્મનના સામે, એના સાહેબ એક કરોડ રૂપિયા બીજા રાજ્યો આપે છે. એ બી અમે અહીંયા માંગણી કરીને બે હજાર બાવીસમાં મંજૂર કરાય, પણ એમાં બી ઘણી વિસંગતતાઓ છે અને એનું બી ચુસ્તપણે પાલન નથી થતું. ઘણી વીર નારીઓ છે જે શહીદોની વિધવાઓ કહેવાય, એને વીર નારી કહીએ છીએ એમ, એ એમને પણ સાહેબ આ એક કરોડ લેવામાં ઘણા ફાફા પડે છે સાહેબ.
પહેલો જે તમારો મુદ્દો હતો અનામત વાળો, એ થોડા દર્શક મિત્રોને પ્રોપરલી શાંતિથી જરા એક્સપ્લેન કરો, એ શું તમારી માગણી છે?
જી સાહેબ. સાહેબ, એમાં એવું છે કે જે બે હજાર અઢારના પરિપત્ર પ્રમાણે કે અમારે જે અનામત આપી છે એ અનામત પ્રમાણે અમને અમારા દસ ટકા, વીસ ટકા અને એક ટકો એ અનામત મળવી જોઈએ. પણ એમાં છે ને એ સરકારે એક બેરિયર એવું લાવી દીધું છે કે પાસિંગ માર્ક્સ જે છે ચાલીસ ટકા રાખ્યું છે, જે સામાન્ય વિદ્યાર્થી માટે પણ છે અને માજી સૈનિક માટે પણ છે. તો જે પંદર પંદર વીસ વીસ વર્ષ સાહેબ નોકરી કરીને આવ્યા અમે, તો અમારા સાહેબ એક તો જે ફોજ છે એ મેક્સિમમ પંદર વર્ષમાંથી સાહેબ આઠથી દસ વર્ષ એ જે એન્ડ કે અને નોર્થ ઇસ્ટમાં કાપે છે, કારણ કે આપણી એંસી ટકા ફોજ ત્યાં છે.
રાઈટ.
તો અને સાયન્સ બી માને છે કે હાયલ્ટી અને એવા દુર્ગમ વિસ્તારોમાં રહી અને તમારી યાદશક્તિને અસર પડી શકે છે, તમારી માનસિક શક્તિને અસર પડી શકે, એ સાયન્સ માને છે. તો સાહેબ અમારું એવું એટલું જ છે કે જો અમે એવે દુર્ગમ વિસ્તારોમાં નોકરી કરી અને દેશની સેવા કરીને આવ્યા છીએ તો અમને એમાં કંઈક કટ ઓફ મળવું જોઈએ. અને એનો સરકારનો પરિપત્ર જે છે બે હજાર અઢારનો, એના પેરા પ્રમાણે એમાં નિયમો બનેલા છે અને એ પેરા પ્રમાણે અમને છૂટછાટ મળેલી છે. એ છૂટછાટ સરકાર તરફથી મળવામાં આવતી આપવામાં આવતી નથી.